મુન્દ્રા ખાતે આઈ શ્રી સોનલમાના નૂતન મંદિરનું ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. મુન્દ્રા ખાતે આઈ શ્રી સોનલમાં નૂતન મંદિર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા ચારણ સમાજ દ્વારા મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમાજવાડી ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં યજ્ઞ, હોમ હવન અને શહેરમાં રવાડી કાઢવામાં આવેલ હતી અને રાત્રે ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મંદિરમાં માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છભરમાંથી ચારણ સમાજ પરિવારના લોકો પધાર્યા હતા અને માતાજીના દર્શન કર્યા હતા.
મારું નામ વિશ્રામ ગઢવી, હું મુન્દ્રા ચારણ સમાજનો ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. આજે મુન્દ્રા ચારણ સમાજવાડી મધ્યે અમારી ભગવતી સ્વરૂપા સોનલમાની શતાબ્દી મહોત્સવ નિમિત્તે અહીંયા સમાજવાડીમાં એક મંદિરનું નિર્માણ કરવામાં આવેલ છે, જે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય કાર્યક્રમ આ સમાજવાડીમાં રાખવામાં આવેલ છે. પહેલા દિવસે યજ્ઞ, હોમ હવન, બીજા દિવસે આખા ગામમાંથી એની રવાડી નીકળેલ હતી, પ્રોસેસન યાત્રા નીકળી હતી ને રાત્રે ભજનનો પ્રોગ્રામ હતો. આજે એમની પૂર્ણાહુતિ છે. આજે માતાજીની મંદિરમાં માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે સમગ્ર તાલુકા નહીં પણ સમગ્ર કચ્છમાંથી બોડી સંખ્યામાં ચારણ સમાજ અહીંયા એકત્રિત થયેલ છે, કારણ કે સોનલમાં એ અમારા ચારણ સમાજનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. અને જ્યારે મંદિર બની રહ્યું છે, એક સમાજવાડી એટલે આખા સમાજનું ઘર કહેવાય અને ઘરની અંદર માનું માની સ્થાપના થાય, મા બિરાજમાન થાય, એ સમગ્ર ચારણ સમાજ માટે ગૌરવની વાત છે. અને એના અનુસંધાને આજે આ કાર્યક્રમ છે. અમારી સમાજવાડીની અંદર સૌથી પહેલાં વિરેન્દ્રસિંહ બાપુના તરફથી ગ્રાન્ટ આપવામાં આવેલ, ત્યાર પછી અમારા સાંસદ જે વિનોદભાઈ ચાવડા છે એના તરફથી પણ ગ્રાન્ટ આપવામાં આવેલ. અત્યારે અમારા ધારાસભ્ય છે એમણે પણ ખાતરી આપી છે કે જે જરૂરિયાત હશે એ પ્રમાણે હું કાયદા મુજબ ગ્રાન્ટ આપીશ. અને આ કાર્યક્રમની અંદર મુન્દ્રા તાલુકાની સમગ્ર કચ્છ ચારણ સમાજે ખૂબ ખૂબ મહેનત કરી છે અને મહેનતના અનુસંધાને આ સમાજવાડીનું નિર્માણ છે. અત્યારે મંદિર બન્યું છે, પણ હજી પણ આજુબાજુમાં લેતા બહારથી આવતા ચારણો સમાજ માટે અહીંયા જે છોકરા નોકરી કરે છે, ભણે છે, એ લોકોની પણ એક સારામાં સારી સુવિધા ઉત્પન્ન થાય એના માટે પણ સમાજ આ સમાજવાડીને ડેવલપ કરવા માગે છે. ફરી પાછા જ્યારે આ સોનલ શતાબ્દી નિમિત્તે જ્યારે આ કાર્યક્રમ છે ત્યારે તમામ સમાજને સોનલ માના તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, ભારત માતા કી જય, જય સોનલમાં.